જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કૃષ્ણ પારણાના દિવસે બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આજે નવમી છે, જન્માષ્ટમીનો બીજો દિવસ. સવારના 6:30 વાગી ગયા છે અને એટલો પવન ને એટલો વરસાદ જે પવન સાથે આવે છે તેની વાત જ ન પૂછો. માલને પવાઈ ગયું છે, વાહિંદા પાણી થઈ ગયા, મિલ્કિંગ થઈ ગયું છે, દોવાઈ પણ ગયા છે. બાકી છે તો ખાલી મારો એ બાકી છે એને આ પવનના લીધે ઘડીક રૂકી ગયા છે. બહુ જ પવન અને વરસાદ છે.
તો સવારના વાગી જશે 7. 7 વાગ્યામાં જો આપણે અત્યારમાં બધાને માલનું કામકાજ થઈ ગયું છે, હિરાઈ ગયું છે, પવાઈ ગયા છે, એવું બધું થઈ ગયું. અને અત્યારે આપણે લેવા હતા મકાઈ કાલે સાંજના, તો એ મકાઈ આપણે અત્યારે દેવાની છે બધા માલને, ગાયુંને ને એને. તો મકાઈ દઈ દઈએ આપણે. આવી રીતે મકાઈ લેવા છીએ.
વાગી ગયા છે 10 અને જેનિશાની હાલત થોડીક વધારે ખરાબ થઈ ગઈ છે.
જેનિશાને તાવ આવી ગયો છે.
હા, કારણ કે એને
વાયરસ રો કે નહીં તો વાયરસ આવી ગયો.
વાયરસ તાવ આવી જાય ને અને જેને તાવ આવે ને એટલે ખાવું પીવું એને નથી ભાવતું.
ખાવું પીવું નો અરે હાવ લૂઝ પડી જાય.
હાવ લૂઝ. અને
એને ઘડીકમાં હારી કરવી ને બહુ અઘરી.
યશવી કિશન ને ગમે ત્યારે થોડીક એ તબિયત લૂઝ થાય ને તો એ બેન ભાઈની ચિંતા ન રહે, પૂરવાની ન રહે, પણ જેની અને શુભમને ગમે ત્યારે ગમે કંઈક થાય ને એટલે બહુ ટેન્શન રહે, કારણ કે ખાવા પીવાનું હાવ બંધ કરી દે. સવારે પણ થોડુંક ખવડાવીને દવા તો આપેલી જ હતી, પણ અત્યારે થોડુંક ડ્રેગન લાવ્યા તો ફ્રૂટ ખાય તો સારું પડે ને. અહીંયા જુઓ, રમકડા લાવ્યા છે તો એનો ઉપયોગ તો કરવો જ પડશે. જેનિશા હોતી છે એટલે, નકર તું શું વાંચે છે? હા, હું કે ને વરસાદે તો એટલી બગડાટી બોલાવી છે હિતળ હાતમના દીની બધે આમ ગારો ગારો કરી દીધું ફળિયું પણ. ને કાંઈક તો વરસાદના લીધે, આ વાતાવરણના લીધે જ વધારે પકડાઈ જાય શરદી ને તાવ ને એવું થઈ જાય. ને આજે મારે લખવાના છે એડ્રેસ, કારણ કે શું કહેવાય, કુરિયર કરવાનું છે અને ઝેરોક્સ કાઢવાની દુકાન પણ બંધ હતી એટલે નતા નીકળ્યા, એટલે બધા હાથે લખવાના છે.
તેમાં હું વાંધો, લખી નાખજે આજનો દી.
હા, એમાં હું વાંધો, કારણ કે કામ એ કરવાનું હોય, લખવાનું હોય, ભણી નથી ને એટલે ભણવાનું હોય.
તો અહીંયા એક નનકડો એવો ડેમ છે, જે ડુંગરાઓમાંથી પાણી આવતું હોય ને એકઠું થતું હોય તો ભરાય અને પછી પાણી જે જતું હોય, એવું કેટલું મસ્ત નજારો છે. તો
જેનિશાબેનને બપોરનો ટાઈમ થઈ ગયો, દાળ ભાત થોડા ખવડાવી દીધા છે અને શક્તિ આવી ગઈ છે એટલે હુતા હુતા લેસન શરૂ કરી દીધું, કારણ કે કાલે સ્કૂલ શરૂ થઈ જાય, જવાબ આપવો પડશે ટીચરને એટલા માટે. અને ટાઈમ થઈ ગયો આપણે જેવીન પપ્પા આવી ગયા એટલે જમવાનો. તો આજે બાએ દાળ અને ભાત બનાવ્યા, કારણ કે હું ઓર્ડર લખવામાં હતી એટલે બાએ જ રસોઈ બનાવી નાખી છે, દાળ ભાત. તો બપોરનો ટાઈમ થઈ ગયો તો જમી લઈ દાળ ભાત. જેનિશાને અત્યારે શક્તિ આવી ગઈ છે એટલે મને બહુ જ શાંતિ થઈ ગઈ, કારણ કે સવારે તો એવી હાલમાં પડી હતી ને એમ થાય તો શું થાય શું થાય.